આજે શિક્ષણ માટે થોડીક વાત કરવી હતી, પણ વાતની શરૂઆત એક હમણાં હાદસો થયો છે ત્યાંથી કરું જરાક. એ વાત મને ત્યાંથી યાદ આવી એટલે કે જે હાથરસ છે એમાં હમણાં 100થી 125 લોકો ગુજરી ગયા છે. એક બાબાની સભા હતી, બાબાની સભામાંથી ભાગદોડ થઈને કંઈક 100થી 125 લોકો ગુજરી ગયા છે. તો પહેલાં એ તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને હવે મારી વાત કરું કે આવા બાબાઓની સભામાં જે લોકો પૈસા આપે છે એમને અને સામાન્ય જનતાને મારે કહેવું હતું, તમે મંદિરમાં આપો પૈસા, બાબાની સભામાં આપો, એની એ મને કાંઈ વાંધો નથી. તમે આપો, તમારું એક ધર્મ છે, તમારે દાન કરવું છે, આપો. પણ દાન કરવાનો એક નવો રસ્તો છે, એમાંય થોડું થોડું દાન કરો ને એવી અપીલ છે કે તમે આવી બાબાની મોટી મોટી સભાઓ માટે દાન કરો છો તો અમુક આવી જ સભાઓ જો શિક્ષણ માટે કરો ને એવી મારી વિનંતી હતી કે તમે જે બાબાની સભાઓ થાય છે, મોટા સત્સંગ થાય છે, એવા શિક્ષણની મોટી મોટી સભાઓ થાય જેમાં વિદ્યાર્થીઓ આવી શકે, દરેક કક્ષાના વિદ્યાર્થીઓ આવી શકે અને થોડુંક શીખી શકે. હું એમ નથી કહેતો શિક્ષણના નામે તમે ઓલા સાયન્સના એક્સપો કરો ને આ કરો ને તે કરો, પણ એક પાઠ લ્યો અને એ દર મહિને કે દર અઠવાડિયે એવી રીતે એક સભા થાય મોટી, અને એ સભામાં દરેકે દરેક વિદ્યાર્થીઓ આવી શકે, આખા સિટીના આવી શકે, ગામડાના આવી શકે, અને એને તમે સુવિધા આપો ને અને એમાંથી કંઈક શીખીને જાય ને અને ભેગા તમે ચોપડા આપી અને એવું દાની કરી શકો છો. જેને જરૂર નથી એ નહીં લે, જેને જરૂર હશે એ લઈને જશે. તો આવી કંઈક સભાઓ કરો, મોટા સત્સંગ કરો ને એવી અપીલ છે શિક્ષણને લગતા. તમે બાબાઓને દાન દ્યો છો અને એ દેવાના છો, એને હું કંઈ અટકાવી નથી શકવાનો. જેટલું દાન બાબાઓને દ્યો છે એટલું જ ધ્યાન તમે આ બાળકોના શિક્ષણ માટે દ્યો ને અને શિક્ષણ માટેની મોટી મોટી સભાઓ કરો ને એવી મારી અપીલ હતી. તો વિચાર સારો લાગે ને તો શેર કરજો. બાકી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.